હળવદ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓનું દસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું ફુલેકું ફેરવી જનાર વેપારી પેઢીને માર્કેટિંગ યાર્ડ દ્વારા નોટિસ ફટકારાઈ. સતત બીજા દિવસે હરાજી ઠપ રહી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ માર્કેટિંગ યાર્ડમાં એકાણું નંબરની ઓફિસમાં કાર્યરત ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ નામની વેપારી પેઢીએ માર્કેટિંગ યાર્ડમાં અન્ય વેપારીઓ અને કમિશન એજન્ટો પાસેથી જીરું પાકની ખરીદી કરી પૈસાની ચૂકવણી ન કરી દસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું ફુલેકું ફેરવી નાસી જતા આ મામલે ગઈકાલે વેપારીઓએ હોબાળો મચાવી હરાજી ઠપ રાખી હોય અને મિટિંગોનો દોર ચલાવી માર્કેટિંગ યાર્ડ મેનેજમેન્ટને રજૂઆત કરતા આ મામલે આજરોજ માર્કેટિંગ યાર્ડ મેનેજમેન્ટ દ્વારા ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ નામની વેપારી પેઢીને નોટિસ ફટકારી આજરોજ મંગળવારે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં પોતાનો જવાબ રજૂ કરવા જણાવાયું છે. જ્યારે આજે મંગળવારે સતત બીજા દિવસે વેપારીઓએ આ યાર્ડમાં હરાજી ઠપ રાખતા ખેડૂતો પણ અટવાયા છે.